વ્યક્તિને જો શાંતિ નહીં હોય અને ખદબદતો હોય છે, અશાંતસ્ય સુખમ કુતઃ. અશાંત માણસ સુખી ન હોઈ શકે. એની પાસે બધું હોય પણ એને સુખનો અનુભવ ન થઈ શકે. એ માણસ જ્યારે મરતો હોય ને, મરણ પથારીમાં પડ્યો ને, આખું જીવન જેનું અશાંતિમાં ગયું હોય, ઉચાટમાં ગયું હોય, વલોપાતમાં ગયું હોય, એ મરણ પથારીએ પડતો હોય ને તો એ માણસને એમ થાય કે સિત્તેર વર્ષ કાઢ્યા પણ અહીંયા ધક્કો થયો, આનંદ ન લીધો. જે ભગવાને મને તમને જેના માટે મોકલ્યા હતા, આ ધક્કો થયો, આવતી ફેરે ભગવાન અહીંયા મગજમાં થોડીક શાંતિ દઈને મોકલજે. વ્યક્તિ કો શાંતિ ચાહીએ और સમાજ કો ક્રાંતિ ચાહીએ. और समाज को क्रांति इसीलिए चाहिए कि हर व्यक्ति शांति से जी पाए। સમજો, સમાજને ક્રાંતિ એટલા માટે જોઈએ કે માણસ શાંતિથી જીવી શકે. હા, ઉપાધિ કરવા માટે ક્રાંતિની જરૂર, ક્રાંતિ તાકાતની જરૂર એટલા માટે હોય કે વ્યક્તિ શાંતિપૂર્ણ રીતે જીવી શકે. અને આ બંને વાત, વ્યક્તિને શાંતિ અને સમાજને ક્રાંતિ, આ બંને વાત આ શ્રીમદ ભાગવત મહાપુરાણની કથામાંથી મળે છે.